વરાછા વિસ્તારમાં આવેલ સિદ્ધ કુટીર મહાદેવના મંદિર ખાતે તમિલ સમાજ દ્વારા છેલ્લા 26 વર્ષથી માતાજીની સાલગીરાની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે.
શ્રી મારિયમ્મા માતાજીની સાલગીરા નિમિત્તે તમિલ સેવા સમાજ મંડળ દ્વારા વરાછા વિસ્તારમાં આવેલ સિદ્ધ કુટીર મહાદેવના મંદિર ખાતે મોટી સંખ્યામાં તમિલ સમાજના લોકો દ્વારા છેલ્લા 26 વર્ષથી માતાજીની સાલગીરાની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ ઉજવણીમાં તમિલ સમાજના લોકો પીઠ પાછળ તેમજ મોઢામાં સળિયા તેમજ પીઠ પાછળ હૂક ખોસીને ફોર વ્હીલ રિક્ષા જેવા વાહનો ખેંચીને ઉજવણી કરી રહ્યા છે. લોકોની મારી અમ્મા માતાજીની શ્રદ્ધાને લઈને છેલ્લા 26 વર્ષથી ઉજવણી કરી રહ્યા છે. તમિલ સમાજના લોકોનું કહેવું છે કે લોકો શ્રદ્ધાપૂર્વક માનતા રાખે છે અને તેનું ફળ માતાજી આશીર્વાદ રૂપે આપે છે.
આ અમારો ત્રિશુલનો તહેવાર કહેવાય, મારિયમ્મા માતાજીનો તહેવાર છે. આ માતાજીની સાલગીરી આવે, અમારે દર વર્ષે અમે આ સાલગીરી અમે નિભાવ કરીએ છીએ.
આની શું વિશેષતા છે આ તહેવાર?
વિશેષતામાં એવું છે કે ભક્તો માનતા લે કે મારી આ ઈચ્છા પૂરી થઈ જાય આટલા દિવસોમાં તો હું રિક્ષા ખેંચીશ કે ફોર વ્હીલ ખેંચીશ, પાછળ હૂક લગાવું, ત્રિશુલ કરું, એવી રીતના ભક્તો માનતા પૂરી કરે. કોઈ 5 વર્ષ કરે, કોઈ 3 વર્ષ કરે, કોઈને આ એમ લાગે કે 11 વર્ષ કરે તો 11 વર્ષ કરે.
કેટલા વર્ષોથી આ તહેવાર ઉજવવામાં આવે છે?
અહીંયા તો અમે 30થી 40 વર્ષથી કરીએ છીએ, પણ અમારા દાદા એ લોકો હતા એ 65 વર્ષથી પહેલાંથી કરતા હતા અહીંયા સુરતની અંદર.
આપણે જે પેલું લગાવે છે એનાથી એ લોકોને દર્દ નહીં થતું?
ના સાહેબ, એ તો માતાજીની કૃપા છે કે અપવાસ કરીએ 15 દિવસનું એટલે કંઈ દર્દ એવું કંઈ થતું નથી.
એટલે પહેલા અપવાસ કરવામાં આવે પછી
હા, 15 દિવસનું અપવાસ વ્રત લેવાનું આવે છે, પછી આ બધું કરવામાં આવે છે.
કેટલા વર્ષોથી આ તહેવાર?
25-26 વર્ષથી ઉજવે છે આ લોકો. મારી અમાની આશી હારી છે. આ લોકો ત્રિશુલ કાઢે છે, બહુ ઓલા લોકો બે છે, સેવા બહુ થાય છે, સારી આશી છે એટલે તો બધા મનથી આવે છે અને અમે બધા સેવામાં આવીએ છીએ. જાત જાતના બધા માણસો આવે છે અહીંયા. દીનદયાનગરમાં મંદિર છે, અહીંયા સુટકુટીથી ત્યાં જાય છે ખેંચીને ગાડીઓ. એટલી આશી છે એટલે તો ગાડી ખેંચી શકે છે, એને કે આ ગાડી કેવી રીતના ખેંચે ભાઈ. જય માતાજી મારી.